Assalamu alaikum, dear students, respected teachers, and dear English learners. આપ સૌનું The Pariej High School Pariejની YouTube ચેનલમાં સ્વાગત છે. આપણી ચેનલના ઉપર આપણે શરૂ કરેલ A1 English Grammar નામની સિરીઝમાં આપણે ત્રીજો ટોપિક એટલે કે ઓક્ઝિલરીઝ, સહાયકારકો, એનો બીજો પ્રકાર મોડલ ઓક્ઝિલરીઝમાં આપણે ગઈકાલે 6 મોડલ ઓક્ઝિલરીઝ સહાયકારક ક્રિયાપદો ઉપયોગ સાથે સમજૂતી સાથે સમજી ગયા. આજે આપણે મોડલ ઓક્ઝિલરીઝમાં બીજા પાર્ટમાં જ બીજા 6 સહાયકારક ક્રિયાપદો ઉપયોગ સાથે સમજવાના છીએ. જે વિદ્યાર્થીઓને ગઈકાલના લેસનમાં સમજ પડી ગઈ હશે એમને આજનો લેસન સમજવામાં ખૂબ જ સરળતા રહેશે, કારણ કે ગઈકાલે આપણે જે કંઈ પણ સૂચનાઓ, જે કંઈ પણ નિયમ સમજાવ્યા એ બધા જ નિયમો, બધી જ સૂચનાઓ આજે પણ એ જ રીતે લાગુ પડશે, કારણ કે આજનો લેસન્સ એ ગઈકાલના જ લેસનનો બીજો ભાગ છે. બરાબર? ગઈકાલે આપણે 6 સહાયકારક ક્રિયાપદો જોઈ ગયા, આજે બીજા 6 જોઈશું એટલે આપણો લેસન પૂરો થશે. લેસનની શરૂઆત કરીએ ત્યાર પહેલા હું અમારી સાથે જોડાયેલ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ઇંગ્લિશ લર્નર્સ કે જેઓ લાઈવ ક્લાસમાં જોડાયા હોય કે આ વિડીયોને ઓફલાઈન જોશે એ બધાને વિનંતી કરું છું કે વિડીયોને લાઈક કરે અને પોતાના મિત્રો સુધી શેર કરી પહોંચાડવાનો પ્રયત્ન કરે. શરૂઆત કરીએ આપણે આપણા આજના લેસનની. તો જુઓ, ઉપરની જે બે લાઈન લખેલી છે એ ગઈકાલની જ લખેલી છે, કશું પણ નવું છે નથી. કે સહાયકારક ક્રિયાપદ ક્યાં વપરાય, તે બે રીતે વપરાય. સાદા વાક્યમાં કર્તા પછી મુકાય ને પ્રશ્નાર્થ વાક્યમાં સ્ટાર્ટિંગમાં, શરૂઆતમાં જ મુકાય, બરાબર? ત્યારબાદ તમને ગઈકાલે નિયમ સમજાવેલો કે જેટલા પણ સહાયકારક ક્રિયાપદ છે એ જે પણ વાક્યમાં આવે એ વાક્યમાં વપરાનારું, યુઝ થનારું મુખ્ય ક્રિયાપદ હંમેશા ટુ વિનાનો આવે, એની સાથે ટુ લાગે નહીં. કે આપણે will, would, shall, should, can, could એ શીખી ગયા. તે છ માંથી કોઈ પણ ક્રિયાપદ તમારા વાક્યમાં હોય અને એ જ વાક્યમાં તમારે મુખ્ય ક્રિયાપદ મૂકવાનો વારો આવે તે ટુ વિનાનો આવશે. ગઈકાલે પણ સમજાવેલું, એટલે આપણે આગળ વધીએ, બરાબર? શરૂઆત કરીએ. આજે આપણે સહાયકારક ક્રિયાપદનું નામ અને એના ઉપયોગો શીખવાના છીએ, બરાબર? ગઈકાલે જે પ્રમાણે મેં અહીંયા વાક્ય રચના લખેલી એ પ્રમાણે અહીંયા વાક્ય રચના લખી રાખું છું, જેથી આપણને એક્ઝામ્પલ લેવામાં સરળતા રહે કે આ પ્રમાણે આવું આવે. પહેલા કર્તા આવે, પછી સહાયકારક ક્રિયાપદ આવે, બરાબર? પછી મુખ્ય ક્રિયાપદ આવે અને પછી અહીંયા કર્મ આવે. આ પ્રમાણે વાક્ય આવે. આ સહાયકારક ક્રિયાપદની જગ્યા છે ને આ મુખ્ય ક્રિયાપદની જગ્યા છે. અહીંયા તમે સહાયકારક ક્રિયાપદ મૂકો, અહીંયા જે ક્રિયાપદ આવે એ ટુ વિનાનો આવશે. શરૂઆત કરીએ. કંઈક પણ નવું હશે તો આપણે એક્ઝામ્પલ લઈને વધારે ડિટેલમાં સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા આપેલું છે મે. મે સહાયકારક ક્રિયાપદ છે, એનો ઉપયોગ સમજીએ, બરાબર? પરવાનગી, પરવાનગી એટલે મંજૂરી, મંજૂરી એટલે પરમિશન, રજા લેવી. ગઈકાલે આપણે ખૂબ જ સરસ રીતે ડિટેલમાં સમજાવેલું કે પરમિશન, રજા, પરવાનગી લેવા માટે પ્રશ્નાર્થ વાક્યની જરૂર પડે અને પરમિશન આપવા માટે, પરવાનગી આપવા માટે સાદા વાક્યની જરૂર પડે. આ રીતે સમજ ના પડે તો આપણે બધા જ વિદ્યાર્થીઓ આનો બહુ જ ઉપયોગ કરીએ છીએ, પણ આપણને ખબર નથી. હું તમને યાદ અપાવું કે આપણે બધા જ સ્કૂલમાં બોલીએ છીએ, "May I come in, sir? May I come in, sir?" પહેલા જે મે બોલીએ છીએ ને આપણે સ્ટાર્ટિંગમાં, એ આ મે બોલીએ છીએ કે "May I come in, sir?" તમે પરમિશન માંગો છો કે હું અંદર આવું.
હવે સર કે મેડમ તમને પરમિશન આપશે તો સાદા વાક્યનો ઉપયોગ કરશે. You may come in, you can come in. Can દ્વારા પણ પરમિશન અપાય, મે દ્વારા પણ પરમિશન અપાય. આશા રાખું છું બધાને પરવાનગી વાળામાં સમજ પડી હશે. આગળ વધીએ, વિનંતી, રિક્વેસ્ટ. સેમ એ જ રહેશે ગઈકાલે સમજાવેલું એ પ્રમાણે, બરાબર? કે આ પરવાનગી વાળું વાક્ય જ રહેશે વિનંતીમાં પણ, ખાલી ક્રિયાપદ બદલાશે કે "May I take your pencil?" હું તમારી પેન્સિલ લઉં? તો વાક્ય પેલું જ છે, "May I come in, sir?" પણ કમના બદલે ટેક કર્યો અહીંયા, એટલે થઈ ગઈ વિનંતી. દરેક ક્રિયાપદનો એક મિનિંગ હોય છે, મિનિંગના આધારે એનો ઉપયોગ થાય. May I use your ball pen? હું તમારી બોલ પેન યુઝ કરું? આ તમે વિનંતી કરો છો અને પરમિશન માંગો છો, બરાબર છે? ઓકે, હવે આગળના જે બે ઉપયોગો છે એ નવા છે, અઘરા નથી, નવાની વાત કરું છું, બરાબર? જો પહેલું છે શુભેચ્છા. હવે સૌથી પહેલા તે સમજીએ કે શુભેચ્છા કોને કહેવાય, એનો ઉપયોગ પછી સમજીએ. શુભેચ્છા એટલે આપણી ભાષામાં, સાદી ભાષામાં કહીએ તો આપણે કોઈકને દુઆ દઈએ તે, તો શુભેચ્છા પાઠવીએ એમ કે તમે લાંબુ જીવન જીવો, તમારું સારું થાય. આ સમજમાં આવે છે? તો એના માટે મેનો ઉપયોગ થાય છે, બરાબર? અચ્છા, એમાં કેવી રીતે બનશે? છે આવું જ. સૌથી પહેલા કર્તા અહીંયા આવે મે, you may, બરાબર? ભાઈ, હું કોઈ પણ ટોપિક સમજાવું, કોઈ પોઈન્ટ સમજાવું, બરાબર, એ ફિનિશ થાય ત્યારબાદ તમને સમજમાં આવી જાય, સમજ પડે તો તમે યસ લખીને કમેન્ટ કરી શકો છો. એના સિવાય વધારે વાતચીત કરવાની કોઈ જરૂર છે નથી, બરાબર? તો કર્તા, પછી સહાયકારક, પછી મુખ્ય ક્રિયાપદ. ભાઈ, શાની શુભેચ્છા આપો છો? લાંબુ જીવન જીવવાની. તો You may live long life. તમે લાંબુ જીવન મેળવો. You may get success. તમે સફળતા મેળવો. You may win the game. તમે રમત જીતી જાઓ. આ સમજમાં આવે છે? તો આ છે અને કે શુભેચ્છા દર્શક વાક્ય. આ સમજમાં આવી ગઈ? તો આ રીતે જેટલું બી જે મહત્વનું છે ને એ વાક્ય રચના, વાક્ય રચના પછી ક્રિયાપદ, કે તમે મેની સાથે અથવા કોઈ પણ સહાયકારક ક્રિયાપદ લઈ લો, તમે એના સાથે ક્રિયાપદ કયું યુઝ કરો છો એના આધારે ઉપયોગ બદલાય.
કેમ કે દરેક ક્રિયાપદને કાર્ય હોય. આ સમજમાં આવે છે? ઓકે, આશા રાખું છું બધાને આ શુભેચ્છા દર્શક વાક્યમાં સમજ પડી ગઈ હશે, બરાબર? આગળ વધીએ. સંભાવના. સંભાવના એટલે શક્યતા. શક્યતા એટલે આપણી ભાષામાં કહીએ તો આપણે કહેતા કે કદાચ આવું થશે, આવું થશે એવું લાગે છે. તે લાગે છે વાળું વાક્ય, કદાચ વાળું વાક્ય એ મેનો ઉપયોગ થઈને બને. તમારે એવું કેવું હોય કે કદાચ શિક્ષક નહીં ભણાવે, આ સેન્ટેન્સ બોલો, કદાચ આવ્યું ને અંદર, તો કદાચ એટલે મે, તો કોણ નહીં ભણાવે? તો ટીચર, બરાબર? આ થઈ ગયું સહાયકારક ક્રિયાપદ ટીચર મે. આપણે મેનો ઉપયોગ કરીએ છીએ, શીખીએ છીએ એટલે. હવે આપણે નકાર વાક્યમાં શીખવું કે નકાર બનાવવા માટે સહાયકારક ક્રિયાપદ પછી નોટ મૂકવું. આ સહાયકારક ક્રિયાપદ છે, અહીંયા નોટ મૂકવાનું કે ટીચર મે not, શું નહીં કરે? Teach. Teacher may not teach, શું નહીં શીખવાડે? જે બી તમારે લખવું કે ટેન્સ. આગળ જવું હોય કે today, the teacher may not teach tennis today. કદાચ શિક્ષક આજે કાળ નહીં શીખવાડે. આ સંભાવના છે, not reality, બરાબર છે? આશા રાખું છું બધાને સમજ પડી હશે. હજુ ફરી વાર કહું છું, સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વાક્ય રચના આજે લખ્યું છે ને અહીંયા, આ ઇમ્પોર્ટન્ટ. કર્તા પછી સહાયકારક ક્રિયાપદ, પછી મુખ્ય ક્રિયાપદનું ટુ બીનું મૂળ રૂપ અને કર્મ. સાદા વાક્યની રચના. પ્રશ્નાર્થ વાક્ય સહાયકારક ક્રિયાપદ, મુખ્ય કર્તા, મુખ્ય ક્રિયાપદ પ્રમાણે આ તમારે આગળ વધવું પડે. વાક્ય રચના મેઇન છે. એક વાર તમને વાક્ય રચના યાદ રહી ગઈ, તમને બધું યાદ રહી જશે. આશા રાખું છું બધાને મેમાં સમજ પડી ગઈ હશે. આગળ વધીએ. જો મેમાં સમજ પડી ગઈ હોય, માઇટમાં કશું સમજાવવાનું છે નથી. જ્યાં જ્યાં મે મૂક્યું ત્યાં ત્યાં માઇટ મૂકવાનું, એટલે માઇટ પૂરું. તો સમજમાં આવે છે? જો Might શક્યતા, સંભાવના, જે છેલ્લે જોયું તે, જ્યાં મે મૂક્યું હતું ત્યાં Might, બરાબર? હા, એટલું ખરું કે સમ ટાઈમ Might એ પાસ્ટ માટે યુઝ થાય છે, પ્રેઝન્ટ માટે પણ યુઝ થાય છે કે it might rain, કદાચ વરસાદ પડશે. સમ ટાઈમ Might ભૂતકાળ માટે પણ યુઝ થાય છે. મેં તમને ગઈકાલે પણ કહ્યું હતું કે મેં સામે જેટલા ઉપયોગ લખ્યા છે એના એટલા જ ઉપયોગ છે એવું નહીં, ત્યાં ઘણી બધી જગ્યાએ આવે છે. ડિરેક્ટ ઇનડિરેક્ટમાં, ઇનડિરેક્ટના વાક્યમાં આપણે મેનું Might કરીએ છીએ, તો આનો ઉપયોગ આપણે લખી શકીએ કે ઇનડિરેક્ટ માટે.
આ સમજ આવું જ્યાં પણ Might આવતું હોય ત્યાં આપણે લખી શકીએ છીએ. મેં તમને કહ્યું એ પ્રમાણે કે મને જે ઉપયોગ ઇમ્પોર્ટન્ટ અને ઉપયોગી લાગ્યા મેં એટલા જ લખ્યા છે. મેં લખ્યા એટલા જ છે એવું નથી, એના સિવાય પણ બીજા હોઈ શકે છે. તો શક્યતા એટલે સેમ જેવો આપણે મેનો ઉપયોગ હમણાં કર્યો એ જ પ્રમાણે આપણે અહીંયા ઉપયોગ કરી શકીએ છીએ. નવું કંઈ છે નથી. પરવાનગી આપણે આ પાંચમા વખતે પરવાનગી વાળું વાક્ય આવ્યું. પરવાનગીમાં તમારે કશું યાદ રાખવાનું નહીં, એટલું જ યાદ રાખવાનું કે પરવાનગી લેવી હોય તો પ્રશ્નાર્થ ને આપવી હોય તો સાદું વાક્ય, બરાબર? હવે આપ્યું હોય તો સાદું વાક્ય, તો સાદા વાક્યની રચના વાક્ય રચના ખબર હોવી જોઈએ. લેવી હોય તો પ્રશ્નાર્થ વાક્ય, તો પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના ખબર હોવી જોઈએ. ફિનિશ. બરાબર છે? આશા રાખું છું બધાને સમજ પડતી હશે. આગળ વધીએ આપણે હવે Must. જો Must ઉપયોગ છે સૌથી પહેલા એનો સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ અને સૌથી વધારે યુઝ થતો હોય, વપરાતો હોય, ઉપયોગમાં લેવાતો એવો ઉપયોગ છે ફરજિયાતપણું દર્શાવવા માટે, જેને કમ્પલ્સન કહેવાય. ફરજિયાતપણું કે આવું કરવું જ પડશે. કે Must ક્યારે વપરાય? જ્યારે તમને કોઈક એવી ક્રિયા કરવાનું કહેવામાં આવે કે જો તમે એ કાર્ય ન કરો તો you will be punished, તમને સજા કરવામાં આવશે. સમજમાં આવે? You must not copy, તમારે એક્ઝામમાં કોપી કરવી જોઈએ નહીં, કરો અને પકડાઈ જાઓ તો પનિશમેન્ટ, એના માટે Must યુઝ થાય. આ સમજમાં આવે? એનું ગુજરાતી એવું જ થાય કે જોઈએ છેલ્લે એવું આવશે. તો આપણે જ્યારે શુડનો અને શેલનો ઉપયોગ કરતા હતા ત્યારે પણ લાસ્ટમાં જોઈએ એવું આવતું હતું, પણ શુડ અને શેલમાં કેવું હતું? નૈતિક ફરજ, કે આવું કરવું જોઈએ, ના કરો તો તમને સજા કરી શકાય નહીં. મસ્ટમાં તો ના કરો એટલે તમે સજાને લાયક ગણાવો, ફરજ પાડવી પડે એમ, ફોર્સ, ફરજિયાત. પણ વાક્ય રચના આવી જ રહેશે કે you must do your work, you must do hard work. વાક્ય રચના કર્તા પછી સહાયકારક ક્રિયા હું લખી દઉં છું અહીંયા. જો કર્તા પછી સહાયકારક ક્રિયાપદ અને ક્રિયાપદનું મૂળ રૂપ થઈ ગયું. આજ મેન, આના કરતા વધારે ઇમ્પોર્ટન્ટ કશું નહીં. આ સમજમાં આવે છે? હવે તમારે ખાલી આ ઉપયોગ જ સમજવાના.
તમને અહીંયા ફરજિયાત પણ દર્શાવવામાં એ પ્રમાણે ક્રિયાપદનો ઉપયોગ કરવાનો. જરૂરિયાત, નેસેસિટી જેને કહેવાય, જરૂરિયાત. આ સમજમાં આવે છે કે ભાઈ, તારે આ કરવાની જરૂર છે, તારે મહેનત કરવાની જરૂર છે, બરાબર? You must work hard, you must read, you must practice. આ સમજમાં આવે છે? એ જરૂરત છે નહીં તો ક્રિયાપદ ચેન્જ કરો એ પ્રમાણે આગળ વધવાનું. વાક્ય રચના બદલાય ને હું તમને જ્યારે મતલબ કંઈક બદલાતું હશે, વાક્ય રચના બદલાઈને મતલબ, તો તમને એક્ઝામ્પલ લઈને સમજાવીશ. બાકી તમારે આ વાક્ય રચના માઇન્ડમાં ફિટ જ રાખવાની, બરાબર? આ એના ઉપયોગો સમજતા જવાનું ને વાક્ય બનાવતા જવાનું. આ સમજમાં આવે છે? પ્રેક્ટિસ તમારે કરવી પડશે. જેટલી વધારે પ્રેક્ટિસ કરશો, બરાબર છે, એટલું વધારે તમારું પાકું થતું જશે. મને સાંભળી લેવાથી ને વીડિયો જોઈ લેવાથી આવડી જશે એટલું ઇનફ છે નથી. હું અહીંયા આ જ વાક્યમાં મસ્ટનો જ ઉપયોગ કરીને તમને સૂચના આપું. You must practice. તમારે પ્રેક્ટિસ કરવી જ પડશે. આ સમજમાં આવે તો જ આવડશે. ઓકે, આગળ વધીએ. મક્કમ નિર્ધાર, કોઈ વસ્તુ નક્કી કરવું. I must win the race. હું આ હરીફાઈ જીતીશ જ. I must learn English grammar. હું English Grammar શીખીશ જ. Must એટલે જ, ભાર દર્શાવે છે, ફરજિયાત પણ કરીશ જ એમ. આ સમજમાં? આપણી ભાષામાં કે જીડી જેને કહીએ ને કે આજ, એના માટે મસ્ટનો ઉપયોગ થાય છે. સલાહ, જે પ્રમાણે આગળ વાક્ય બનાવ્યું જરૂરિયાતમાં, એ સલાહ કહેવાય. સલાહ ત્યારે જ અપાય જ્યારે જરૂરિયાત હોય. સામેવાળાને જરૂરિયાત જ ના હોય, કોઈ સલાહ આપે ભાઈ? કોઈ ના આપે, બરાબર? આશા રાખું છું બધાને મસ્ટના બધા જ ઉપયોગોમાં અને વાક્ય રચનામાં સમજ પડી હશે. આગળ વધીએ હવે. Ought to અહીંયા સમજવાનું છે, બરાબર? સૂચના સમજવાની છે. વાક્ય રચના તો આ જ રહેશે હજુ પણ, પણ થોડુંક એના વિશે સમજવાનું છે કે ought to અને શુડ જે ગઈકાલે આપણે શીખી ગયા તે, આ બંનેનો ઉપયોગ બહુ જ મતલબ સેમ જ છે એમ એવું કહો, ઓલમોસ્ટ સેમ, ઓલમોસ્ટ સેમ. કારણ કે શુડ પણ નૈતિક ફરજ બતાવે છે, ગઈકાલના વિડીયોમાં તમે જોઈ શકો છો. Ought to પણ નૈતિક ફરજ બતાવે છે. અહીંયા પ્રશ્ન એ થાય તો જ્યારે બંને નૈતિક ફરજ બતાવે છે તો ડિફરન્સ શું?
પ્રયત્ન કરીને તમને ડિફરન્સ સમજાવવાનો કે જો મેં અહીંયા Ought to લખેલું છે, અહીંયા માત્ર નૈતિક ફરજ એ એક જ ઉપયોગ લખ્યો છે. તમે શુડ ખોલીને જોજો, એક નહીં લખ્યો હોય. શુડની સામે સલાહ લખી હશે, નૈતિક ફરજ લખી હશે, બરાબર, ઈચ્છા લખી હશે. Ought to A specially ખાસ નૈતિક ફરજ માટે વપરાય છે કે we ought to respect elders, આપણે વડીલોનું માન રાખવું જોઈએ. We ought to obey our parents, આપણે આપણી માતા પિતાનું આજ્ઞાનું પાલન કરવું જોઈએ. સ્પેશિયલી નૈતિક ફરજ એમ Ought to. Should use કરવું બી ખોટું કશું છે નથી, પણ તમે માત્ર ને માત્ર નૈતિક ફરજ પર જ મતલબ ફોકસ કરવા માંગતા હોય, તમે Ought to નો ઉપયોગ કરી શકો છો. વાક્ય રચના આ જ રહેશે, કર્તા પછી Ought to, ક્રિયાપદનું મૂળ અને કર્મ. વાત સમજમાં આવે છે? તમને સમજમાં કેટલું આવવું જોઈએ? આ જે સહાયકારક ક્રિયાપદ છે તે, એનો ઉપયોગ શું તે અને વાક્ય આ કેવી રીતે બને, તમને આટલું સમજમાં આવી જવું જોઈએ. બીજું બધું સમજમાં ના આવે તો એની ચિંતા કરવાની નહીં, એ એનો વખત થશે ત્યારે સમજમાં આવી જશે. બરાબર છે? ઓકે, આશા રાખું છું બધાને આ Ought to વાળા વાક્યમાં સમજ પડી હશે. ઓકે, હવે જોજો કે 11 અને 12 નંબર પર બે એવા સહાયકારક ક્રિયાપદો છે જેમાં આ બધા કરતા થોડુંક નવું આવે છે. આ તમારે ખાલી શીખવાનું છે, જેમ તેમ તમારા ટચમાં આવશે ને વિદ્યાર્થીઓના ટચમાં જેમ તેમ આવશે, શીખવાનું ખરું, કામ લાગે એવું છે, ના કામ લાગે એવું બિલકુલ નથી, નકામું તો કશું છે જ નથી. હા, જુઓ, પહેલા આ આપણે બંને સાથે શીખીએ, 11 અને 12, કેમ કે બંનેમાં ખાલી આ જે એનો ઉપયોગ છે એ અલગ છે, બાકી બધું સેમ છે. જો Need એનું ગુજરાતી થાય જરૂરત હોવી, ટુ Need એ મુખ્ય ક્રિયાપદ પણ છે કે ટુ Need એટલે જરૂરિયાત હોવી અને ટુ DareThe, બરાબર, એટલે હિંમત હોવી, આ મુખ્ય ક્રિયાપદ છે. ને આપણે શીખીએ છીએ સહાયકારક ક્રિયાપદ, બરાબર. એટલે અહીંયા મેં કૌંસમાં લખી દેજો કે જ્યારે જ્યારે આપણે વાક્ય રચના તો આ જ રહેશે, વાક્ય રચના આ રહેશે, પણ મેં કીધું ને થોડોક ચેન્જીસ છે, એ મેં બ્રેકેટમાં લખેલો છે. જો કે Need બાદ કે તમે અહીંયા કર્તા મૂકશો, કર્તા પછી અહીંયા સહાયકારક ક્રિયાપદ તરીકે Need નો ઉપયોગ કરશો. પછી આપણે નિયમ લખેલો છે જો કે સહાયકારક ક્રિયાપદ બાદ હંમેશા ક્રિયાપદનું ટુ વિનાનું મૂળ રૂપ આવે. તો અહીંયા એવું નથી, ટુ વાળું ક્રિયાપદ મુકાશે Need માં પણ અને DareThe માં પણ.
આ સમજમાં આવે છે? ફરીવાર રિપીટ કરું છું કે જ્યારે તમે તમારા વાક્યમાં Need અથવા ડેરનો સહાયકારક ક્રિયાપદ તરીકે ઉપયોગ કરશો ત્યારે ઉપર જે નિયમ લખ્યો છે એ લાગુ પડશે નહીં, જે બ્રેકેટમાં લખ્યું છે એ લાગુ પડશે. તમારે ટુ વાળું ક્રિયાપદ મૂકવું પડશે. હવે આપણે એક્ઝામ્પલ લઈએ કે ચેન્જ થયું ને અત્યાર સુધી હવે આવ્યું હતું ને, ફર્સ્ટ ટાઈમ હવે આવ્યું, તો આપણે એનું એક્ઝામ્પલ લઈએ. જો હું લઉં છું એક્ઝામ્પલ, સૌથી પહેલા લઈએ આઈ કર્તા, બરાબર? ત્યારબાદ સહાયકારક ક્રિયાપદ Need. હવે આ નિયમ વાંચીએ તો શું કહેવાય કે ટુ વિનાનું મૂળ નહીં, આ બે અપવાદ છે, ટુ વાળો આવશે, યાદ રાખજો. તો I need to teach you. આનું ગુજરાતી શું થાય? મારે તમને શીખવવાની જરૂર છે. Need એટલે જરૂર, કે I need to teach you. આપણે ઘણી વખત કહીએ છીએ કે તારે મને કહેવાની જરૂર નથી, તારે મને પૂછવાની જરૂર નથી. તો તારે એટલે you, Need પછી નોટ મૂકવાનું. You need not to ask me, તારે મને પૂછવાની જરૂર નથી. You need not to teach me, બરાબર? પ્રશ્ન જ બનાવે, Need આગળ લઈ લો કે Need you to teach, એ પ્રમાણે, બરાબર? સેમ એ જ પ્રમાણે ડેરનો ઉપયોગ, કે અહીંયા જ લખું છું જો, કે આઈ DareThe, મારામાં હિંમત છે, બરાબર? હવે ટીચ નહીં લખવાનું. I dare to jump, મારામાં કૂદવાની, જમ્પ કરવાની હિંમત છે. ના હોય તો I dare not to jump, મારામાં કૂદવાની હિંમત છે નથી. આ સમજમાં આવે છે? પ્રશ્ન હતો DareThe you, એ પ્રમાણે. આ બેમાં નવું કંઈ છે નથી, આટલું જ નવું છે કે સહાયકારક ક્રિયાપદ છે તેમ છતાં એના વાક્યમાં મુખ્ય ક્રિયાપદ કેવું આવશે? ટુ વાળું આવશે, ટુ વિનાનું નહીં. આ બેને છોડીને જેટલા પણ શીખી ગયા એ બધા સહાયકારક ક્રિયાપદમાં એના પછી એમનું મુખ્ય ક્રિયાપદ એ ટુ વિનાનું આવશે. Need અને ડેરમાં ટુ વાળું આવશે. યાદ રહેશે બધાને? તો અહીંયા આશા રાખું છું બધાને સમજ પડી ગઈ અને અહીંયા આપણો આજનો આ લેસન પૂરો થાય છે અને આપણા A1 English Grammar સિરીઝનો ત્રીજો ટોપિક ઓક્ઝિલરીઝ, એના બંને પ્રકાર સાથે, પ્રાઇમરી ઓક્ઝિલરીઝ અને Modal Auxiliaries, બંને અહીંયા સમજૂતી સાથે પૂર્ણ થાય છે.
હવે આવતીકાલે શું કરીશું એ સાંભળી લો કે આવતીકાલે આપણે આ મોડલ ઓક્ઝિલરી જે છે ને, ગઈકાલે 6 જોઈ ગયા, શીખી ગયા તે, આજે 6 શીખ્યા તે, તો આપણને એમના સેન્ટેન્સ એક્ઝામ્પલ વાક્ય લેવાનો ચાન્સ બહુ ઓછો મળ્યો જગ્યા ન હોવાના કારણે. તો આવતીકાલે આપણે આ 12 સહાયકારક ક્રિયાપદો છે, જુઓ 12 સહાયકારક ક્રિયાપદો છે, આ બારે બારનું આપણે રિવિઝન કરીશું, પ્રેક્ટિસ કરીશું. એટલે ગુજરાતી સેન્ટેન્સ લઈશું, પછી એનું ઇંગ્લિશ બનાવીશું, ગુજરાતી સેન્ટેન્સ લઈશું, ઇંગ્લિશ બનાવીશું, જેથી તમને જો કોઈ જગ્યાએ કચાશ રહી ગઈ હોય સમજવામાં, તો એક્ઝામ્પલ લેવાથી, રિવિઝન કરવાથી, પ્રેક્ટિસ કરવાથી તમને વધારે પાકું થઈ જશે. આથી હું તમને બધાને વિનંતી કરું છું કે જે એવા વિદ્યાર્થીઓ, તમારા એવા મિત્રો કે જે ગઈકાલના લેસનમાં કે આજના લેસનમાં ન જોડાયા હોય, તો એમને કહી આપજો, જાણ કરી આપજો કે આવતીકાલના લેસનમાં ખાસ જોડાય, બરાબર? જેથી એ લોકો આ પ્રેક્ટિસમાં જોડાશે એટલે એમને ખ્યાલ આવી જશે. તમને જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરશો અને તમારા મિત્રો સાથે શેર પણ કરશો. અમારી સાથે જોડાયેલા નવા વિદ્યાર્થીઓ, નવા શિક્ષકો અને નવા ઇંગ્લિશ લર્નર્સ અને એવા વ્યુઅર્સ કે જે જોડાયેલા છે પરંતુ હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નથી, આ બધાને હું વિનંતી કરું છું કે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો, એની બાજુમાં આપેલો બેલ આઇકન છે એના પર ક્લિક કરી ઓલ સિલેક્ટ કરશો, જેથી તમને અમારી ચેનલ પર આવનાર દરેક નવા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય અને તમે વિડીયો શરૂ થવાની સાથે જ અમારી સાથે જોડાઈ શકો. લાસ્ટમાં તમારા માટે એક ગુડ ન્યૂઝ છે બધા જ માટે. અમારી ચેનલ સાથે અમારી સાથે જોડાયેલા દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો, લર્નર્સ, વ્યુઅર્સ, સબસ્ક્રાઈબર્સ બધા માટે એક ગુડ ન્યૂઝ છે કે તમારા સપોર્ટના કારણે, તમારા ટ્રસ્ટના કારણે, તમારા સાથના કારણે આજે અમે આપણી ચેનલના ઉપર 450, 450 સબસ્ક્રાઈબર પૂરા કર્યા છે. આપણી ચેનલના ઉપર આજે 450 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આજનો વિડીયો શરૂ કરતા પહેલા આપણી ચેનલના ઉપર કુલ 450 સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. હું બધાને જ, બધા જ વ્યુઅર્સને વિનંતી કરું છું કે તમે આ ફિગરને હજુ આગળ લઈ જાઓ એવી તમને બધાને વિનંતી છે. Thank you everybody for joining us.